વીડિયો લાઈક કરજો, સપોર્ટ કરજો ભાઈ. આ પેલો બ્લોક છે આપણો. જો ભાઈ બનાવી આજ ફરવા આવી ગયા છે. રાહુલભાઈ, તમારું શું કહેવાનું થાય છે? સપોર્ટ કરજે અંદાજ.
સપોર્ટ કરે જ ને ભાઈ, આપણે સારા માણસો, આપણે થોડા ખરાબ માણસો છે.
હા, સાચી વાત છે હો. તમારું શું છે રાકેશભાઈ કહેવાનું થાય?
સપોર્ટ ફૂલ કરજો ભાઈ.
વીડિયો લાઈક કરજો, શેર કરજો. હા, અરે હા, બરોબર હો.
સબસ્ક્રાઇબ કરજો. જોયું તમારે હરેશભાઈ.
જો આ ભાઈ યુટ્યુબ વાળા છે, અમારે બ્લોક ઉતારે, અમે ફેસબુક વાળા છે. હજી અમારે જો એક ભાઈ આમ ઊભા છે. પાણી છે ને હજી બરોબર ભરાણું નથી, વરસાદ નથી, થોડું થોડું ખાલી. આ પેલો પુલ છે, કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક ને કોમેન્ટ કરજો, એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો. એટલે અમે આવા નવા વીડિયો બનાવતા રહીએ.